મુંબઈ હુમલાના માસ્ટર માઇન્ડ હાફીઝ સૈદ નો પુત્ર તલ્હા સૈદ પાકિસ્તાનમાં સાંસદ બની શકે છે પાકિસ્તાની અખબાર ધ અહેવાલ પ્રમાણે તલહા સૈદ સીટ ચૂંટણી લડી છે અને તેના માટે નોમિનેશન ફાઇલ કર્યું છે રિપોર્ટ પ્રમાણે તલાહ પાકિસ્તાન મર્કીઝ મુસ્લિમ લીગ પીએમએમ ની ટિકિટ ઉપર ચૂંટણી લડી રહ્યું છે એવું માનવામાં આવે છે કે આ પાર્ટીમાં તમામ ફંડિંગ હાફીઝ સૈદના અજાણ્યા સ્ત્રોતમાંથી મળે છે

આ બાબતે હજુ તપાસ ચાલી રહી છે અને પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે તલા સહિત જે પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યો છે તે પીએમએમએલ પાર્ટીના પ્રમુખ ખાલીદ મસૂદ સિંધુ છે અને તેમની પાર્ટી એકસો સીટ ઉપર ચૂંટણી લડી રહી છે તલાની પાર્ટી ચૂંટણી ચીન ખુરશી છે તલા પોતાની મિટિંગમાં ભારત ઇઝરાયલ અમેરિકા અને પશ્ચિમી દેશો સામે જેહાદની ધમકી આપતો રહ્યો છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી